કેન્દ્રીય ગૃહપ્રધાન અને સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી અમિતભાઈ શાહ તેમના પત્ની, પુત્ર અને પરિવારના કુલ સભ્યો સાથે સોમનાથ પહોંચ્યા હતા. તેઓએ સોમનાથ મંદિરમાં દર્શન બાદ મંદિરમાં સોમેશ્વરમાં પૂજા, ધ્વજ તથા પૂજા અને કળશ પૂજન પણ કર્યા હતા. રાત્રિ રોકાણ સોમનાથ સર્કિટ હાઉસમાં તેઓ કરશે. તેમજ વહેલી સવારે ફરીથી સોમનાથ મંદિરે દર્શન કરી બપોરનું ભોજન લઈને અમદાવાદ જવા રવાના થશે. ગુજરાત કિસાન કોંગ્રેસ દ્વારા જામનગરમાં અનઅધિકૃત બિયારણ બાબતે હલ્લાબોલ કરવામાં આવ્યો. તેમજ નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરીમાં કિસાન કોંગ્રેસે ઉગ્ર રજૂઆત પણ કરી. અનધિકૃત બિયારણ મામલે સરકારની પોલ કિસાન કોંગ્રેસે ખુલ્લી પાડતા સરકાર દ્વારા બિયારણ મામલે રચાયેલી એડવાઇઝરી સ્ક્વોડ તથા છાપામારી અને રેડ મામલે કિસાન કોંગ્રેસે સવાલ ઉઠાવ્યો. આ ઉપરાંત એસોસિએશનના હોદ્દેદારોએ ખુદ જાહેરમાં કબૂલાત કરી છે કે બિયારણ નકલી નથી, પરંતુ અનઅધિકૃત છે. બિયારણ માટેની ટેકનોલોજી પર સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ લગાવ્યો છે, ત્યારે દેશમાં તથા રાજ્યમાં કાયદાને ધ્યાનમાં રાખીને ઉત્પાદન કરી શકાય કે માંગને ધ્યાનમાં રાખીને ઉત્પાદન કરી શકાય તેવો સવાલ કર્યો. આપણી સરકાર પોતે જ આ અનધિકૃત બિયારણ બનાવતી કંપનીઓને છાવરે છે, આંખ આડા કાન કરે છે. આ મામલે સીડ્સ એસોસિએશન દ્વારા જાહેરમાં સ્વીકાર છતાં સરકાર એડવાઇઝરી રમત રમતી હોવાનો કિસાન કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. આ સાથે જ સરકાર ક્યારે આ અનધિકૃત સીડ્સ પ્રોડક્શન પર રોક લગાવશે તે પણ સવાલ ઉઠાવ્યો છે.